કૃષુભાઈને છે ને થોડીક પ્રસાદી મળી હતી, હે ને કૃષુભાઈ? મમ્મીએ માર્યું તું તને? મમ્મીએ માર્યું તું મારા દીકાને? માર ખાઈને હું તો યાર મારો આપણે માર્યું હોય ને એટલે પછી આપણને એવો જીવ પડે ને આપણને જોઈને પછી બહુ પ્રેમ આવી જાય આપણને. પેલા નાખી લઈએ આપણે. દર્શન, Ganpati Bappa Hello, good morning guys, કેમ છો બધા?
હમ Morya.
મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક નવા અને ફ્રેશ વ્લોગમાં. સવારના બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો અને ગણપતિ બાપ્પા મોર્યા. તો આપણે જો અત્યારે એકદમ ફ્રી થઈ ગયા છે, સાડા નવ વાગી ગયા છે. હવે ગણપતિની આપણે આરતી કરવાના છે. જો અમારા કુસુભાઈ રેડી છે. તો જે જય શ્રી કૃષ્ણ કરો બધાને, જય શ્રી કૃષ્ણ. Very good. તો જે તો હવે આપણે ગણપતિની આરતી કરી લઈએ. તો ચાલો બધા આરતીમાં. જો ગણપતિ દાદાને આજે આપણે છે ને કહો ભીંડો ખવડાવવાનો છે અને એ પણ આજે મસ્તનો ભરેલ ભીંડી ખવડાવવાની છે. ભરેલ ભીંડીનું શાક બનાવવાનું છે, રોટલી, સંભારો એ બધું વિચારું છું. પછી જેમ સ્ટેપ સ્ટેપ આગળ વધશું, જો કંઈક બનાવવું હશે વધારે તો બનાવી નાખશું. હમણાં તો દાદાને આપણે થાળ ધરાવવાનો તો આપણે વ્યવસ્થિત બધું બનાવવું પડે. તો આજે વિચાર્યું કે ભરેલ ભીંડાનું શાક કરું, સાદું હું દાદા ન ભાવે તો ઓલું ભરેલું ભાવે, એટલે જે મને ભાવે ને બધું ધરાવીશ, એટલે દાદાને ભાવતું જ હશે મને લાગે છે. અને સ્પેશિયલી એક દિવસ તો આખું અમારા ઘરમાં સાઉથ ઇન્ડિયન બહુ ખાય છે, તો આપણે એક દિવસ દાદાને સાઉથ ઇન્ડિયન થાળ ધરાવવાનો છે. પણ દર્શનને બધા મમ્મી બધા હોય ત્યારે અત્યારે હું કુસુ છીએ, હું કુસુ ને અમારા ગણપતિ દાદા મોજ પડી જાય જમવામાં. આવી જાજો તારા બધાએ. તો જો અમારા ગણપતિ દાદાનો થાળ એકદમ તૈયાર છે અને આજે આપણે થાળમાં શું બનાવ્યું છે એ તમને બતાવી દઉં. ચલો, તો જો ભીંડાની સબ્જી છે, પછી વઘારેલા ભાત છે, ભાખરી કરી છે, અમારે ભાખરી ખાવી હતી એટલે, અને આ છે કોબીનો સંભારો. તો અમારી આ મસ્ત અને દાદા માટે થાળી તૈયાર છે. કુસુને છે ને થાળ ધરવો છે એને હાથે. હા ચલ તું પકડી લે, તું પકડી લે, ચલ ચલ મેં પકડ્યો છે. તો કુસુને બહુ શોખ થાય છે દાદાને જમાડવાનો ને બધો. તો કઈ નહીં, હાલો આપણે અત્યારે થાળ ધરીએ. અહીંયા અહીંયા દાદા અહીંયા છે, કુસુ દાદા અહીંયા છે. અમારા કુસુભાઈ જો પેલા પાણી ચેકિંગ કરશે અને પછી દાદાને દેશે. દાદાને દ્યો. અને અહીંયા જો દાદાનો થાળ એકદમ તૈયાર છે. તો હવે દાદા જમી લેશે અને પછી આપણે જમી લેશું.
બોલો ગણપતિ બાપ્પા, જમવા વેલા આવો મારા દાદા. તો કુસુ મારી હામું જોઈને બેઠો છે, હું કુસુની હામું જોઈને બેઠી છું, કેમ કે મા દીકરાને કઈ કામ જ નથી અત્યારે. અને અત્યારે વાગી ગયા છે પાંચ. તો અત્યારે જો આજ તો કુસુભાઈને છે ને થોડીક પ્રસાદી મળી હતી, હે ને કુસુભાઈ? મમ્મીએ માર્યું તું તને? મમ્મીએ માર્યું તું મારા દીકરાને? દાંત કાઢે છે. પેલામાં પણ આખી બપોરે એટલી ધમાલ કરી છે એટલે માર ખાઈને હું તો યાર મારવામાં એટલે એકાદી જ આપણે નાખી હોય, વધારે ન હોય તો માર ખાઈને હું તો. અને પછી ખુશ હોઈ જાય ને પછી આપણે માર્યું હોય ને એટલે પછી આપણને એવો જીવ પડે ને આપણને જોઈને પછી બહુ પ્રેમ આવી જાય આપણને, પેલા નાખી લઈએ આપણે, એવું જ થાય બધાને, એવું થતું જ હોય. પણ કાંઈ નહીં, જો અમારે કુસુભાઈ આખી બહુ ધમાલ કરી. આજે આગળ અમારે ગણપતિ વિસર્જન હતું તો ત્યાં બોલાવે, કેટલી વાર બોલાવાય, પણ એમાં એવું હતું કે આ રે નહીં અને મમ્મી ઘરે નહોતો તો આપણે કંઈ એટલે ગયા નહીં. અને અત્યારે જો હવે ઉઠીને સાહેબ બેહી ગયા છે, મારી હામું હામું જોવે છે. કુસુ જય શ્રી કૃષ્ણ દીકુ, કુસુ એ કુસુ જય શ્રી કૃષ્ણ. મારી દીકુડી જય શ્રી કૃષ્ણ. મારીથી રિહાણી છે કુસુભાઈ, મારાથી રિસાઈ ગયા છે આજે. હે કુસુભાઈ, ઇગ્નોર એટલા બધા મારવાના મમ્માને? તો કાંઈ નહીં, હાલો જો અત્યારે તો અમે બેઠા છે. હું ખાલી હવે હું એ વિચારું છું કે રાત્રે પ્રસાદીમાં હું શું બનાવું, એટલે અત્યારે કંઈક લેવા જાઉં તો ભલે કંઈક લઈ આવું એમ વિચારું છું, અને નકર કંઈક બીજું જે કંઈક કરું કંઈક કરી નાખું એમ વિચારું. કંઈક ઈચ્છા તો એવી છે બનાવવાની મારી કે હું બનાવી લઉં એમ, પણ હવે અત્યારે શું બનાવું એ વિચારું છું પહેલાં તો. શું છે તમારે બોલો? એમાં દીકુલી શું છે તાલે? હવે માથું ઓળશો. ઓહો હો હો હો, મમ્માએ ઓળી દીધું, ના ગમ્યું? ના ગમ્યું? મમ્માએ ઓળી દીધું ના ગમ્યું દીકુને? Okay, no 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 no. કુસુ દૂધું કે તો દૂધું પાણી. અમુક તો શબ્દ એવા બોલે ને નાના છોકરા આપણને બોલાવા બોલાય છે પાણી. અત્યારે હું એ કામ કરું છું જે મને બિલકુલ નહીં ગમતું, અને એ છે મસ્ત મજાનું ઘી બને છે મારું, પણ એની સુગંધ મને અચોડી ન ગમે. કંઈ નહીં, બનાવવું તો પડશે જ ને, તો અત્યારે બનાવી લઈએ, કેમ કે અત્યારે હજી આપણી પાસે ટાઈમ છે સાંજની રસોઈને બધાયમાં. કાલ થોડુંક મારે લેટ થઈ ગયું તો આજ થોડીક વહેલી રસોઈ બનાવી નાખી અને ફટાફટ આપણે ઘી બનાવી નાખી. મને નહીં ગમતું, કોને મારી જેમ ઘીની સ્મેલ ન ગમે હચોડી, અને પછી બની ગયા પછી એની સ્મેલ બહુ ગમે, એવું જ હોય. તો કોને એવું થાય છે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જો કોમેન્ટ કરજો. અને જો આપણે માચીસ સળગાવી અને પછી જે આપણે આમ દિવાસળી ઠારી નાખી હોય તો બ્લેક કલરનું ઓલું થઈ ગયું હોય ને, એ અમારા કુસુભાઈ લઈ જાય અને અમારી આ વ્હાઈટ કલરની છે ને ટાઈલ્સ એમાં બધી ઓલું કરે. કુસુ શું કરે છે દીકુ? આ એને બહુ ગમે બધી લીટા થાય ને, જો એને એમ કે પેન છે એટલે હાથમાં બી કરે છે. તો જો દર્શન અત્યારે ઘરે આવી ગયા છે અને અત્યારે આપણે જઈએ છીએ મસ્ત અને ગણપતિ દાદા માટે પ્રસાદી લેવા અને કંઈક અમુક બધી વસ્તુ લેવાની છે, વસ્તુ લેવા. તો હાલ હવે જઈ આવી અને વાગી ગયા છે અત્યારે જો સાડા સાત. તો ચલો બધી વસ્તુ લઈ આવી, પછી હમણાં આરતીનો ટાઈમ થઈ જાય તો હમણાં ફટાફટ બધું કરવું પડે છે, કેમ કે પછી આરતીનો વહેલા હાથ ટાઈમ થઈ જાય નથી. તો આરતીનો ફૂલ ટાઈમ થઈ ગયો છે અને બધા હવે આરતીમાં આવે છે ધીમે ધીમે. અને અહીંયા જો દર્શન છે અને મોટી અગરબત્તી કરે છે. આપણે મસ્તનું બતકવાળું પાથરી દીધું છે. અને આજે પ્રસાદી શું છે દર્શન? આજે જો સિંગ, સાકરિયા, કાજુ, પછી દ્રાક્ષ ને એવું છે. ગણપતિ બાપ્પા મોર્યા. દર્શન, ગણપતિ બાપ્પા
હમ મોર્યા.
મોર્યા. તો હાલો બધા હવે આરતીમાં, તો અમે આરતી ચાલુ કરી દઈએ. ચલો હવે આરતી પૂરી થઈ ગઈ છે, પણ અમુક માણસો છે ને પ્રસાદીથી હજી ધરાણા નથી, એટલે ઘડીએ ને પડી એ લોકોને રાઉન્ડ મારવો પડે છે. જો આ હાકરિયાની પ્રસાદી કરીને એટલે આ માણસ અહીંથી ખસે નહીં. બસ હો હવે જો પાપાને દઈ આવી જા, પાપાને ખવડાવી જા. ચલ પાપાને દઈ દઈ યાર. પાપા ચલ, let's go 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 go. Darshan પ્રસાદી આવે છે તમારી માટે. દર્શન પ્રસાદી આવે છે.
લો બેટા,
કુસુ પાપાને દો, બે આપી દે. ના બે કેમ આપી, એને ખાવું.
તું ખાઈ લે, મારો દીકરો, તું ખાઈ લે.
દર્શન ના આપો, બહુ હાકરિયા ના ખવાય,
પ્રસાદી છે ગણપતિ દર કાંઈ ન થાય.
કાંઈ નો થાય ને. આ દસ દિવસ છે ને આ પ્રસાદી લઈ લઈને છે ને પછી ઓલું કરશે.
આપણે રોજ ક્યાં હાકરી આપી, રોજ ક્યાં હાકરીને પ્રસાદી કરી?
હે રોજ નો કરી, પણ બીજે ગણપતિ હોય ત્યાંથી ના આવે ને તો ભાઈને તો મોજ પડી જાય છે હમણાં. પ્રસાદિયા ભગત છે આપણા, પ્રસાદિયા ભગત.
મમ્મીની ક્યાં જવું રાહ જોઉં, પણ મમ્મી આવતા જ નહીં.
દર્શન એના મમ્મીની રાહ જોવે છે, મારા સાસુમાની.
તો
દર્શને ખાધુંય નહીં વાતમાં તો, હે ને થોડુંક એવું ખાધું. અને મેં નથી ખાધું, કેમ કે એકચ્યુઅલીમાં એવું છે કે આજે દર્શને મને છે ને ચાઇનીઝ ખવડાવવાના છે. શું કેવું દર્શન?
ચાઇનીઝ બહારનો બહુ ન ખવાય, શરીર બીમાર પડી જાય.
હો હો હો, તમે બોલો છો?
હા,
કાંઈ નહીં, મને કાંઈ નથી થવાનું, મને ખાવાનું છું.
બબલું હા પડે તો
કુસુ કુસુ નો આ પાડે, તમે લઈ જવાના છો ને ચાઇનીઝ ખાવા?
ક્યાં આટો મારવા જઈશું.
ઓકે.
તો જો અમે પહોંચી ગયા છીએ પેટ્રોલ પુરાવા માટે અને અહીંયા જો દર્શનને કેવડી મોટી લાઈનમાં ઊભું રહેવું પડ્યું છે અને રિંગ રોડ પાસે પહોંચી ગયા. અને સારું અહીંયા સામે ઓટલો છે ને, તો આપણે છે ને ત્યાં વેઇટ કરી છે.
એ લોલી લોલી, નીની નથી આવતી? હે કુચુ, નીની નહીં આવતી?
તો જો કુસુભાઈને તો નીની નથી આવતી, પણ અહીંયા તો હવે નીની આવે છે. કેમ કે હવે અમે જે બહાર જમવું હતું ને, તો મેં કીધું હતું ને એમ ચાઇનીઝ ખાવું હતું ને, હવે ખાઈને આવ્યા, લીંબુ સોડા પીને આવ્યા, એટલે હજમય થઈ ગયું છે, એટલે કોઈ ટેન્શન નથી. અને અત્યારે જો અમે ઘરે આવી ગયા અને મમ્મી પણ ઘરે આવી ગયા છે અત્યારે. I think દસ વાગે મમ્મી આવી ગયા, તો મમ્મી બી પહોંચી ગયા. એ ગયા હતા ને રાજકોટ ગયા હતા, ત્યાંથી ઘરે આવી ગયા. એટલે હવે કાલની આરતીમાં રોજ પાછા રેગ્યુલર મમ્મી તમને જોવા મળશે બ્લોગમાં. તો અહીંયા હવે વિડીયોનો એન્ડ કરી છે. અમે કેટલા ટાઈમ, બે દિવસથી છે ને ઉપર નહોતા આવ્યા બેડરૂમમાં, તો એમ લાગે કેટલા દિવસ પછી આવ્યા એવું લાગ્યો, નવું નવું બધું લાગવા મળે. અને કૃષાંકભાઈને તો જો એની મસ્તી તો આમ જો ધમાલી ધમાલી, તું માથી રિસાઈ ગયો તો ને આજે? હે ધમાલી, માથી રિસાઈ ગયો તો મારે કોકો? તો કઈ નહીં, હાલો અહીંયા કરી છે વિડીયોનો એન્ડ. અમારો આજનો બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર.